મિત્રો, ભારત માતા કી જય, વંદે માતરમ. હું મુકેશ વિશ્વકર્મા પંચાલ આપની વચ્ચે અલગ અલગ મુદ્દાઓ સાથે આપણી ચેનલ આપણે કંઈક નવું કરીએમાં ઉપસ્થિત થઉં છું. આજે પણ થયો છું અને લગભગ અગિયાર જેટલા મુદ્દા છે, આપણે ઝડપથી વાત કરીશું અને સાથે સાથે આપણી બિટવીન the line કે સમાજમાં કે આજુબાજુમાં કોઈ પણ જગ્યાએ આપણી સાથે કોઈ ગદ્દારી ન કરે તેનો ખાસ સાવચેત રહેવું જરૂરી છે, કારણ કે વીસ વર્ષથી લઈ અને એંસી વર્ષ સુધીના કોઈ પણ વ્યક્તિ ગદ્દારી કરી શકે છે. આ અનુભવ છે મારા. સમાચારની શરૂઆત કરીએ કે સૌ પ્રથમ તો આજે એક મોટો ઇસ્યુ એવો ઊભો થયો કે ઓગણીસ જેટલી ગુજરાતના અમદાવાદની સ્કૂલોમાં એવા ધમકીભર્યા ઈમેલ આવ્યા કે તમારી સ્કૂલને અમે બોમ્બથી ઉડાવી દઈશું. એટલે સ્કૂલના જે કોઈ સંચાલકો હતા એ લોકોએ તેને સિરિયસ લઈ અધિકારીને જાણ કરી, પોલીસ અધિકારીને અને ડીઈઓ કચેરીને જાણ કરી. એટલે તમે સમજો કે એમાં આ સાવચેતીનો અને બાળકોને બચાવવાનો એક ભાગ છે. હવે સ્કૂલના સંચાલકોએ શું કર્યું? એ લોકો તો છે ને ફી મસ્ત મોટી લઈ શકે છે, પણ એ લોકોની જ્યારે વાત આવે છે સિક્યોરિટીની અને પોતાના વિભાગની, ત્યારે એ લોકો પાછા પડતા હોય છે. એવું આજે સાબિત થયું. એ લોકોએ તરત વાલીઓને ફોન કરી દીધા, મેસેજ કરી દીધા કે તમારા બાળકને તમે લઈ જાઓ. એટલે તમે સમજો કે ડેલી જે બાળક સવાર સાત વાગે જતું હોય ને બાર વાગે આવતું હોય કે એક વાગે આવતું હોય અને તમે નવ વાગે કે દસ વાગે કોલ કરો કે મેસેજ છોડો, તો એના વાલી કઈ જગ્યાએ હોય, કઈ જગ્યાએ નોકરી કરતા હોય, ક્યાં ગયા હોય અને તરત એ આવવામાં હું માનું છું ફાસ્ટ જાય, ઝડપથી આવે અને એક્સિડન્ટનો ભોગ બને. આવા બધા કેટલાય વિષયો ઉપર આજે અમદાવાદની અંદર અરાજકતા ફેલાવવાનો વિષય આવ્યો. હું કહું છું આ એવા લોકો છે કે જે દયા વગરના લોકોએ આ કૃત્ય કર્યું છે, પણ આપણે જે લોકો છીએ, જે સંચાલકો છે, જે અધિકારીઓ છે, એ તો દયા છે ને એમના મનમાં. તો હું એને ઉપર ચોખ્ખો પ્રકાશ પાડવા માગું છું કે સૌ પ્રથમ આવા કોઈ તાત્કાલિક મેસેજ કરીને વાલીઓને ગભરાવવા એ પણ એક ચિંતાનો વિષય છે. તમે સમજો કેટલાક વાલીઓને દસ વર્ષે દીકરો કે દીકરી ઘરમાં જન્મી હોય અને એને જો આવો મેસેજ આવે ને તો મનમાં એક આઘાત થઈ જાય તાત્કાલિક, મારા દીકરાને કંઈ નહીં થાય ને કે દીકરીને કંઈ નહીં થાય. તો એવા સંજોગોમાં એ વાલીને કંઈ ના થઈ જાય એ સવાલ છે. હવે દીકરાને કે દીકરીને બચાવવો એ પણ સવાલ છે. હું એવું માનું છું કે મેં આજે એક સજેશનનો દાખલો આપ્યો છે. એક તો મોકડ્રીલ કરવી જોઈએ, જે રીતે સરકારમાં થતી હોય છે બધા વિભાગની. એમાં એક વિષય નાનો એવો હોવો જોઈએ કે આ એક નાટક છે, માત્ર ને માત્ર તમને એટલા માટે શીખવાડીએ છીએ કે આવું કંઈ પણ આવી આફત આવે તો એ વખતે તમારે શું કરવું અમારા કહેવા મુજબ એના ઉપર ધ્યાન રાખો. તો આ એક જરૂરી છે કે દરેક સ્કૂલમાં પ્લે ગ્રાઉન્ડ હોવા જોઈએ અને પ્લે ગ્રાઉન્ડ વગરની સ્કૂલોને તાત્કાલિક બંધ કરી દેવી જોઈએ. એટલા માટે કે આવી કોઈ વાત આવે ત્યારે જે બાળકો હોય એને સીધા પ્લે ગ્રાઉન્ડમાં ખસેડી દઈએ તો પ્લે ગ્રાઉન્ડ આખું ચોખ્ખું દેખાતું હોય એ ચેક કરીને તરત ત્યાં ખસેડી દઈએ અને શિસ્તમાં ઊભા રહે તો જે ધારો કે હું કહું છું ક્યારેય નુકસાન ન ખાય માતાજીની કૃપાથી, પણ કદાચ આવું કંઈ થાય તો જે થવાનું એના કરતાં નેવું ટકા ઓછું થાય. પણ જો આ ડીઈઓ કચેરી, સરકાર અને સરકારના અધિકારીઓ, વિભાગો, શિક્ષણ વિભાગ જો જાગે તો નિવારી શકાય છે. અને હું કહું છું સરકાર કે સરકારના પ્રવક્તાઓ કોઈ જાતના એવા બયાન ઉપર ન આવે કે અમારી સરકારમાં આટલા વર્ષથી કોઈ જાતનો કોઈ ધડાકો થયો નથી. આવા કોઈ ચેલેન્જિંગ સ્ટેટમેન્ટો આપવાની જરૂર નથી, કારણ કે જે દયા વગરના લોકો કૃત્યો કરતા હોય છે તેને મન આ બધું એક સાહજિક લાગતું હોય છે. એટલે આપણે આપણી પ્રજા સુખ શાંતિથી જીવે છે તેમાં આપણે શાંતિ અને એક હાંસ લેવી જોઈએ. નંબર બે મુદ્દો છે, લાંચ કેસમાં ઝડપાયા અધિકારી અને એમાં પણ સીઆઈડી કક્ષાના લોકોએ સામેલ છે આવું સાબિત થયું છે કે આવું બહાર આવ્યું છે. હવે તમે સમજો, તમે વિશ્વાસ કોની ઉપર રાખવા સરકારમાં? આપણે એમ સમજીએ કે પોલીસે કંઈ કર્યું તો એન્ટી કરપ્શન બ્યુરો ઉપર જઈએ, એન્ટી કરપ્શન બ્યુરોએ પાછું એમાં હલવાયેલું હોય તો કે આપણે સીબીઆઈમાં ફરિયાદ કરીએ કે સીઆઈડીમાં કરીએ તો એની એમની પણ સંડોવણી આવી છે. મને એમ થાય છે પૈસો જ એક મોટી વસ્તુ છે કે જે તમારા જીવનમાં અધિકારીઓને હોય છે, બસ ભેગો કરી લેવો ગમે ત્યાંથી. તમે તમને સરકાર પગાર કેટલો મોટો આપે છે? અત્યારે તો પચાસ હજારથી ઉપર બધા અધિકારીઓનો પગાર છે, તો લોકો દસ પંદર વીસ હજારમાં ઘર ચલાવતા હોય છે, એમને પ્રોબ્લેમ નહીં હોય? ખાલી માત્ર તમને જ છે કે મોટા મોટા રૂપિયા ભેગા કરી લેવાની, મિલકતો વસાઈ લેવી. પોલીસ ખાતામાં ખૂબ ચાલ્યું છે એટલા માટે કે આ જરૂરી છે આ તમારે, કારણ કે આ જે વસ્તુ પબ્લિકમાં છે તમારા ઘર સુધી પણ આવી શકે છે. જે રીતે અધિકારીઓનું જ્યારે પકડાય, કેટલી મોટી મિલકતો એમણે વસાઈ હોય છે, ક્યાંથી આવે? સામાન્ય માણસ તો આ કદી લઈ જ ના શકે. એટલે જરૂરી છે દરેકે આ વસ્તુ બહાર લાવવાની, કારણ કે જે લાંચ લે છે અને લાંચ આપે છે એ પણ એટલો જ ગુનેગાર છે. ભલે છૂટવા આપે છે કે કંઈક સંતાડવા આપે છે, પણ મૂળ તો આખરે તો એ ગુનેગાર છે જ. માટે એનાથી ખાસ આપણે ચિંતિત રહેવું જરૂરી છે. હવે ત્રીજો મુદ્દો છે, દેશના કેરળ અને તમિલનાડુ, હિમાચલ, કાશ્મીર, પશ્ચિમ બંગાળ, આંધ્રપ્રદેશ કરતાં શિશુ મૃત્યુ દર ગુજરાતમાં વધારે છે. એટલે મારો એક શબ્દ છે કે વાહરે વિકાસશીલ ગુજરાત, મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીની, કે આ આપણે જોવાનો દિવસ છે.
ચોથો મુદ્દો છે, ગુજરાત યુનિવર્સિટીમાં કરોડોનો ટેનિસ કોર્ટ ખાનગી ટુર્નામેન્ટ બાદ બદતર હાલતમાં, મેન્ટેનન્સ નહીં. ઘણીવાર આ સરકાર જાહેરાતો કરે ને કે ઓક્સિજન પાર્ક, બગીચા, મોડેલ રોડ બનાવીશું, ત્યારે મને અંદરથી એવું થાય કે આ કેટલા દાડા ટકશે, આ કેટલા દાડા ચાલશે? કારણ કે આરંભે સુરા જેવી સરકાર ચાલી રહી છે, એની માવજત, ઓડિટિંગ કે અમલીકરણ થયા પછી કોણ આનું જોશે વિજિલન્સ, એ કોઈ અહીંયા આગળ આપણને દેખાતું નથી. જેનું આપણે જોઈ શકીએ કે કોઈ જગ્યાએ સ્ટ્રીટ લાઇટો હોય, કેટલીક જગ્યાએ ડેકોરેટિવ લાઇટો હોય, તે કેટલા દાડા હોય છે ને તમે જોજો ને કેટલા દાડા બંધ હોય છે એ જોજો. સીસીટીવીની વાત કરો ને, ગુજરાતમાં કે અમદાવાદમાં જ્યારે કોઈ એવો એક્સિડન્ટ થાય, પોલીસ સીસીટીવી તપાસ કરતા પચાસ ટકા ઉપર બંધ છે. એટલે કહેવાનો મતલબ એવો છે કે આરંભે સુરા જેવી વાત ના હોવી જોઈએ. દરેક વસ્તુમાં જાગૃત રહી અને કામ કરવાથી હું માનું છું કે ચોક્કસ કંઈક ને કંઈક ફરક પડી શકશે. પાંચમો મુદ્દો છે, બળાત્કાર પક્ષોના પાંચ હજારથી પોક્સોના પાંચ હજારથી વધુ કેસ ફાસ્ટ્રેક કોર્ટમાં પેન્ડિંગ છે. હવે તમે વિચાર કરો, કોઈ જગ્યાએ ઘટના ઘટી ગઈ અને એ ઘટના ઘટી એ માનસિકતા કેવી હોય એના પેરેન્ટ્સની પોતાની, અને એને જો એના પાંચ હજાર કેસ જો પેન્ડિંગ હોય તો મને તો ન્યાયાલયને પણ કહેવાનું મન થાય કે આના ઉપર તમારે પણ કંઈક વિચારવું જોઈએ. કે હમણાં મેં એક કેસ વાંચ્યો તો તેર વર્ષે ચુકાદો આવ્યો, ત્યારે પેલા માણસની ઉંમરે તેર વર્ષ વધી ગઈ હોય અને કદાચ એમાં પાછા એ નિર્દોષ છૂટે. કારણ કે આપણા ગુજરાતમાં તો એવા કેસ બનેલા છે કે આપણા ગુજરાતના ગૃહમંત્રી હતા માન્ય સ્વર્ગસ્થ હરેનભાઈ પંડ્યા, તમે સમજો કે એમનું મર્ડર થયું હતું, જગતે જોયું, પણ કેસ ચાલ્યો, બધા નિર્દોષ છૂટી ગયા. તો કોણે હરેનભાઈ પંડ્યાને માર્યા એ આજે એક કોયડો છે. એટલે આ આ આપણા ગુજરાતની તપાસ આવી અને કાયદોય આવો. અને હું તો ન્યાયાલયનો વાંક એટલે નથી કાઢતો, આપણા દેશમાં જ્યુડિશરી ઉપર વિશ્વાસ છે, પણ ચાર્જશીટ જે પોલીસ કરે છે ને એના ઉપર જ ન્યાયાલય હંમેશા ચુકાદો આપે છે. એટલે ક્યાંય આપણે ન્યાયાલયને કહી શકીએ એવું રહ્યું જ નથી. અને જે ચાર્જશીટ તૈયાર થાય એ કઈ રીતે થાય છે, કઈ કલમોથી થાય છે અને કોને છાવરવામાં આવે છે, કોને નથી આવતા, આ બધું કામ પોલીસ વિભાગનું છે. જરૂરી છે સમજવાની. છઠ્ઠો મુદ્દો છે, અગત્યના સમાચાર છે. રાજ્યના ગૃહમંત્રી અને નાયબ મુખ્યમંત્રીના કાર્યાલય પાસે ત્રણ દુકાનોના હુક્કા સહિતના બારમાં બે રોકટોક વેચાણ ચાલુ છે અને પાછા બાજુમાં ટ્યુશન ક્લાસીસ પણ છે. એટલે આ સુરતની વાત છે, આજે જ બહાર આવી. મને એમ થાય છે કે હું તો કહું છું સુરત એ તો એમનું હોમ પ્લેસ છે, પણ આખા ગુજરાતની પરિસ્થિતિ આ છે કે ટ્યુશન ક્લાસીસ હોય, સ્કૂલો હોય, એની આજુબાજુમાં આવા નશાયુક્ત પદાર્થો મળતા હોય તો શું પોલીસની નજર નથી?
આ સવાલ નથી થતો? આ સવાલ કોને થાય? વાલીઓને થાય, બાળકોને થાય, આપણને થાય, બધાને થાય. અધિકારીઓને કે પોલીસને નથી થતો, કે સરકારના જે વિભાગના મંત્રીઓ છે એને નથી થતો. આ સૌથી મોટો સવાલ. હું તો કાયમ કહું છું કે આ જે નશો, ડ્રગ્સ કે દારૂ કે કોઈ પણ વસ્તુ, એનું જે બંધારણ છે ને છોકરાઓને, જે એ બંધારણ કંઈ નામ લખીને નથી આવતું. આઈપીએસ ઓફિસરના છોકરાને પણ લાગી શકે, મારા દીકરાને પણ લાગી શકે, નેતાના દીકરાને પણ લાગી શકે અને પોલીસ અધિકારીના દીકરાને લાગી શકે. એટલે કંઈ કોઈએ કંઈ એટલી બધી હાથ લઈ લેવાની જરૂર નથી. એટલે દરેકે સતર્ક રહેવું જરૂરી છે અને ખાસ કરીને પોલીસ અધિકારીએ. આઠમો મુદ્દો છે, સત્ય સત્ય રહે છે. તે એક લહેર કેસમાં રાહુલજી અને સોનિયાજી, જે નેશનલ હેરાલ્ડ કેસ હતો, એ કેસ ફરિયાદ જ ખોટી છે એવું દિલ્હી કોર્ટે કહ્યું અને એ કોર્ટે કેસ કાઢી નાખ્યો. તમે સમજો, કોઈ પણ માણસને ક્યાં સુધી હેરાન કરી શકું? મારી પાસે કોઈક હથિયાર હોય, સત્તા હોય, સામેવાળા પાસે કંઈ ના હોય, તો એ ક્યાં સુધી હેરાન કરી શકાય? તેનો આ ઉત્તમ નમૂનો છે. માન્ય રાહુલજીને ઘણું બધું એ લોકો બોલ્યા, સોનિયાજીને બોલ્યા, એ લોકો ચૂપચાપ એમનું કામ કરે ગયા. આજે તમે જુઓ, પ્રજામાં પણ એક પ્રતિબિંબ થઈને ઉપસી આવ્યા અને આજે પ્રતિપક્ષ નેતા છે. પણ હેરાન કરવા માટે તમારી પાસે એક લિમિટ હોવી જોઈએ. એક લિમિટથી વધે એટલે કુદરત પણ માફ કરતો નથી, આ દેખાય છે. આપણી પાસે છે નવમો મુદ્દો, ગાંધીજીનું નામ હટાવવા બાબતે દેશભરમાં કોંગ્રેસ પક્ષ વિરોધ કર્યો છે. નામ હટાવવાથી કોઈ યોજનામાં ફેરફાર થતો નથી. આ એટલા માટે વિરોધને આપણે બોલી શકીએ છીએ કે આપણા દેશમાં ડૉક્ટર મનમોહનસિંહ સ્વર્ગસ્થ વડાપ્રધાન આપણા, એમણે મનરેગા યોજના ચાલુ કરી હતી, જે ગામડાઓના રૂરલમાં કે લોકોને રોજીરોટી મળી રહે અને એ યોજનાથી લોકોને કામ ધંધો પણ મળી રહે અને એમને આજીવિકા મળી રહે. પણ આ સરકારને નામ બદલી નાખવામાં અને કોઈ આઝાદી મળી હતી એ જે નેતાઓના નામ હોય તો એમને શિખર પરવડતું જ નથી. તો એ મનરેગા યોજનાનું નામ બદલી નાખ્યું ને એમાંથી ગાંધીજીનું નામ કાઢી નાખ્યું. આવું શું કરવા કરવાની જરૂર સાહેબ? લોકો વિદેશમાં ગાંધીજીની મૂર્તિ લગાડે છે, પ્રતિમા લગાડે છે કે એક એવો માણસ કે જેણે એકલાએ નીકળી પડ્યા થોડાક કપડાં પહેરીને અને આખો દેશ જોડાઈ ગયો અને એને આઝાદી અપાવી. તો એવા માણસનું નામ કાઢીને યોજના બનાવીને તમે શું કરશો? પણ હવે એ તો એમને ભગવાન જ સદબુદ્ધિ આપે, આપણે તો ના આપી શકીએ. મુદ્દો આપણી પાસે દસમો છે, મૃદુ અને મક્ખમ મુખ્યમંત્રી. આજે મીડિયાનો એક અહેવાલ છે કે સચિવાલયમાં દલાલોને welcome કર્યા અને આંદોલનકારીઓને નો એન્ટ્રી.
આ મીડિયાનો અહેવાલ છે, કારણ કે મીડિયાનો અહેવાલ ક્યારેક ખોટો હોતો નથી, એ મેં જોયું છે. નેવું ટકાથી વધારે સચ્ચાઈ હોય છે એમાં, કારણ કે મેં જોયું છે કે જ્યારે પાંચ દસ ઇંચ વરસાદ પડતો હોય, ચારે બાજુ પાણી ભરાઈ ગયા હોય, ત્યારે મત લેવા નીકળતા જે નેતાઓ છે ને, પેજ પ્રમુખ, એ બધા ઘરમાં હોય છે, ઇન્ક્લુડિંગ પોલિટિક્સ. પણ મીડિયાનો મિત્ર ચાર ફૂટ પાણીમાં ઊભો ઊભો કહી રહ્યો હોય છે કે આ રખિયાલમાં પાણી ભરાય છે, આ થલતેજમાં પાણી ભરાય છે, કે સુરતના વરાછા રોડમાં ભરાય, કે રાજકોટના રૈયા રોડમાં ભરાય, કે ભાવનગરના ઘોઘા રોડ ઉપર ભરાય. આ મીડિયાનો મિત્ર બોલતો હોય છે. એટલા માટે ખાસ કરીને જે રીતે હું કહું છું આંદોલનકારીઓને નો એન્ટ્રી અને બીજા આવા લેભાગુ તત્વોને સચિવાલયમાં એન્ટ્રી છે, એ મીડિયાએ જે બહાર લાયા છે એ માટે અભિનંદન આપું છું, પણ આમાં સુધારો આવવો જોઈએ. અગિયારમો મુદ્દો છે મિત્રો, આજે સરકાર જાગી ગઈ. નશો કરવા વપરાતા પેપર રોલ વેચવા ઉપર પ્રતિબંધ મૂક્યો છે, પણ કંઈ નક્કી નહીં આ સરકારનું. ગમે ત્યારે નિર્ણય મૂકી દે તગલખી, ગમે ત્યારે પાછો ખેંચી લે. ગઈકાલે હતો કે ગુજરાતની અંદર અમદાવાદમાં સત્તર બ્રિજો ઉપર બેરિયર મૂકવામાં આવશે કે ત્યાંથી ભારે વાહનો નહીં જાય, અને પાછો બીજે દિવસે એ નિર્ણય આવ્યો કે ભાઈ એ નિર્ણય મોકૂફ રાખ્યો, એટલે બ્રિજ સારા થઈ ગયા પાછા. એટલે કંઈ ખબર ના પડે આ તગલખી નિર્ણય ક્યારે શું થાય. બારમો મુદ્દો છે, હવે બે જ મુદ્દા છેલ્લા. બોલો, તમે ફરિયાદ કરેલી રદ બાતલ ગણાશે, પણ એઆઈ દ્વારા હવે ખાડો, કચરો અને દબાણ શોધવાનો ઉપયોગ, હે ભગવાન, સફાઈ પણ એઆઈ કરી શકશે? મને એમ થાય છે કે આપણે મત લેવા જઈએ છીએ, એઆઈથી મત મળી જાય છે? ત્યાં તો પેજ પ્રમુખ કહેવા જાય છે, નેતાઓ પ્રચાર કરવા જાય છે કે ના, અમને મત આપો. તો પછી જે આ ફરિયાદ જે કરી હશે એ કેવી રીતે રદ બાતલ ગણાશે? અરે ભાઈ, અમારી સોસાયટી પાસે તકલીફ છે તો અમે ફરિયાદ કરીએ, પણ હવે એઆઈથી બધું એ લોકો જોઈ લેશે ને કરી નાખશે. મને એમ થાય છે કે કોઈ પણ યોજના કે આવું કોઈ પણ સોફ્ટવેર કે ડિજિટલ આવે ત્યારે સરકાર એટલી બધી જાહેરાતોને ખુશ હોય, પણ ખરેખર એની પાછળ તમારે પણ મહેનત કરવી જરૂરી છે. જે નિષ્ણાતો હોય એને આની પાછળ કામે લગાડવાના હોય છે. પણ આરંભે સુરા મેં કીધું છે ને, એના પછી પાછળ કોઈ ઓડિટિંગ નહીં, કોઈ જગ્યાએ વિજિલન્સ ખાતું તપાસ કરતું નથી. આ દેખાય છે. હા, કદાચ કરતું હશે તો પાંચ દસ ટકા જે મીડિયામાં આવે કે વિજિલન્સ વિભાગે આટલી તપાસ કરી. ખરેખર પ્રમાણિક રીતે કરવી જોઈએ, કારણ કે એ ખાતાના લોકોને પણ પચાસ હજારથી લાખો રૂપિયા પગાર આપણા ટેક્સના પૈસામાંથી ચૂકવવામાં આવે છે, માટે કહું છું. છેલ્લો મુદ્દો છે કે આખરે હવે જે તગલખી નિર્ણય એક હતો, આમ તો સરકારનો નહોતો, પણ જે સુપ્રીમ કોર્ટ કે એમણે કહ્યું હતું કે હવે ગામના તલાટીઓ છે ને એ કૂતરાની ઓળખ કરશે. પછી વળી પાછું એવું થયું કે હવે સરકારે એવો પરિપત્ર બારો બહાર પાછો ખેંચી લીધો કે તલાટીઓને હવે આ કૂતરાની કામગીરીમાંથી મુક્તિ આપીએ છીએ અને અપાઈ ગઈ છે. વાહરે વિકાસશીલ ગુજરાત. મને એવું થાય છે તો પાછું કોર્ટ ઓફ કન્ટેમ્પ નહીં થાય ગુજરાત સરકારને? કારણ કે જ્યારે ખરેખર નિર્ણય લેવાના હોય છે અને સુપ્રીમ કોર્ટ ચુકાદો આપવાનો હોય છે, તો ગુજરાત સરકાર તરફથી એ એ જે પ્રજાના હિતમાં ક્યારેય એ એપિયર નથી થતા, તો એ થવું જોઈએ ને. એટલે નિર્ણયો વિચારી સમજીને લેવા પડે. કોઈ પણ હોય, હું હોય, તમે હોય, કોર્ટ હોય, સરકાર હોય, પ્રજા હોય, શાળા હોય, હોસ્પિટલ હોય, કોઈ પણ હોય, નિર્ણય હંમેશા વિચારીને લેવો પડે. તો જ હું માનું છું કે પ્રજામાં આપણી એક પ્રસિદ્ધિ અને લોકો આપણી ગણના કરે. બાકી તો મત મળે છે ને અમે ચૂંટણી જીતી જઈએ છીએ, આ વાત કરવાથી ક્યારેય આપણું ભલું થતું નથી. પણ ગુજરાતની જનતાએ વિચારવાની જરૂર છે અને હું માનું છું કે ગુજરાતની શાણી જનતા આવનારા સમયમાં ચોક્કસ વિચારશે. આપનો ખૂબ ખૂબ આભાર. શુભરાત્રિ.